નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમદાવાદ શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. આ મુદ્દે ભારે હોબાળો થયો હતો. જો કે હવે આ સમગ્ર મામલે પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને બે આરોપીઓની ધરપકડ કરી લીધી છે. આ આરોપીઓની ધરપકડ બાદ સામે આવ્યું કે તેમની સામે અગાઉ પણ બે રાયોટિંગના ગુનાઓ નોંધાયેલા છે. આ કેસમાં અન્ય આરોપીઓ ફરાર છે, જેમની પોલીસ શોધખોળ કરી રહી છે. મોડી રાતે આ આરોપીઓ દ્વારા બાબા સાહેબની પ્રતિમાને નુકસાન પહોંચાડવામાં આવેલું. ઉલ્લેખનીય છે કે પોલીસે આ કેસમાં વીસ જેટલી અલગ અલગ ટીમોને કામે લગાવી હતી. સાથે જ પોલીસ દ્વારા રાત દિવસ મહેનત કરીને એક હજાર જેટલા સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા હતા. સમગ્ર મામલે ત્રણ આરોપીઓની ઓળખ થઈ છે, જેમાં બે આરોપીઓને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે એક આરોપી આ કેસમાં હજુ ફરાર છે, જેની પોલીસે શોધખોળ આરંભી છે. કાંકરિયા કાર્નિવલ બે હજાર ચોવીસની આવતીકાલથી શરૂઆત થઈ રહી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાલુ વર્ષે પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્નિવલમાં નવીનતમ આયોજનમાં સૌપ્રથમ વખત ડ્રોન શો, અંડરવોટર ડાન્સ અને દુબઈમાં યોજાતો હ્યુમન પાયરો શો આગ સાથે ડાન્સ થશે. સાત દિવસમાં ત્રણ દિવસ ગુજરાતી ગાયક કલાકારો પરફોર્મન્સ કરશે. સત્યાવીસ ડિસેમ્બરે ઈશાની દવે, અઠ્યાવીસ ડિસેમ્બરે ગીતાબેન રબારી, ત્રીસ ડિસેમ્બરે સાઈરામ દવે અને એકત્રીસ ડિસેમ્બરે કિંજલ દવે કાંકરિયા પુષ્પકુંજ ખાતે સ્ટેજ નંબર એક પર પરફોર્મન્સ કરશે. કાંકરિયા કાર્નિવલમાં તમામ લોકોને વહેલી સવારે ચાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી ફ્રીમાં એન્ટ્રી મળશે. સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા ખરવાસા મંદિર પાસે વેદાંત સિટીમાં શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે માટેની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો સ્વયંભૂ સેવા માટે આવી રહ્યા છે, જેને પગલે હમણાંથી જ સુરતનું વાતાવરણ શિવમય જોવા મળ્યું રહ્યું છે. આ આયોજનમાં પ્રતિદિન લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો કથા શ્રવણ માટે ઉમટી પડશે, તેને ધ્યાનમાં રાખી આયોજક સમ્રાટ પાટીલ અને સુનિલ પાટીલ દ્વારા આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ખરવાસા ખાતે સાઈ લીલા ગ્રુપ દ્વારા પંડિત પ્રદીપ મિશ્રાજીની વાણીમાં યોજાનારી શિવ મહાપુરાણ કથાના આયોજક સમ્રાટ પાટીલ અને સુનિલભાઈ પાટીલે કહ્યું કે સુરત અને ગુજરાતના શિવ ભક્તોનું સૌભાગ્ય છે કે તેઓ શ્રી શિવ મહાપુરાણ કથાનું આચમન કરવાના છે. એક સાથે આશરે પંદર લાખ લોકો બેસીને શ્રી શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરી શકે એ એવું બસો વીઘા જગ્યામાં વિશાળ પંડાલ નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ માટે અત્યારથી જ કથા સ્થળ ખાતે આયોજનની શરૂઆત કરી દેવામાં આવી છે. કથામાં વીસ હજારથી વધુ ભક્તોએ સેવા આપવા માટે પોતાના નામની નોંધણી કરાવી ચૂક્યા છે. કથા શ્રવણ માટે આવનાર ભક્તો માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા સાથે જ અહીં રોજ મહાપ્રસાદીનું પણ આયોજન હશે.
ભરૂચના આમોદ તાલુકાના એક ગામની સિત્તેર વર્ષની વૃદ્ધ મહિલા ઉપર પાંત્રીસ વર્ષના યુવકે દુષ્કર્મ આચરતા ચકચાર મચી જવા પામી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં આમોદ સહિત ભરૂચ જિલ્લા પોલીસે તપાસ હાથ ધરી છે. દુષ્કર્મીને પકડવા માટે Bharuch local crime branch S O G સહિત આમોદ પોલીસની ટીમે આરોપીને ઝડપવાના ચક્રો ગતિમાન કર્યા છે. મહત્વપૂર્ણ છે કે આ જ વૃદ્ધા ઉપર એક વર્ષ અગાઉ આજ આરોપીએ દુષ્કર્મ કર્યું હતું, જે જેલમાંથી જામીન ઉપર છૂટીને આવ્યા બાદ ફરીથી આ જ વૃદ્ધા ઉપર દુષ્કર્મ કરતા તેની હેવાનિયત સામે લોકોમાં ફિટકારની લાગણી જોવા મળી હતી. આમોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા આમોદ પોલીસે વિવિધ પોલીસ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવાની કવાયત હાથ ધરતા એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ કાફલો દોડી ગયો હતો. આ ઘૃણાસ્પદ બનાવની તપાસ Amod police inspector R B Karamtiya ચલાવી રહ્યા છે. ગુજરાતમાં સુરત પાસે કિમ સ્ટેશન પાસે દાદર પોરબંદર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન પાટા પરથી ઉતરી જવાના સમાચાર સામે આવ્યા છે, જેમાં ટ્રેનના ચાર ડબ્બા પાટા પરથી ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ આ અકસ્માતમાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. પશ્ચિમ રેલવેના એક અધિકારીએ આ અંગે માહિતી આપતા જણાવ્યું કે સૌરાષ્ટ્ર એક્સપ્રેસનો પેસેન્જર ભરેલી ટ્રેનનો ડબ્બો ખડી પડ્યો હતો. એન્જિન પછીનો પાર્સલનો ડબ્બો પાટા પરથી નીચે ઉતર્યો છે. જો કે ટ્રેનની સ્પીડ એકદમ ઓછી હોવાને કારણે મોટી દુર્ઘટના ટળી છે.